નમસ્કાર મિત્રો, medicine9 Gujarati ચેનલમાં હું હર્ષ પટેલ તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં પેશાબમાં થતી બળતરા, પેશાબ અટકી અટકીને આવવો, વારે વારે પેશાબ લાગવો, જ્યારે પેશાબ કરીએ ત્યારે આંખમાંથી પાણી આવવું, પેશાબ કરતી વખતે દુખાવો થવો અથવા તો ચુભન જેવું મહેસૂસ થવું, આ તમામ સમસ્યાનું સમાધાન આ વિડીયોમાં મળી જશે. અંતમાં કઈ એલોપેથિક દવા અને કઈ આયુર્વેદિક દવા લેવી જોઈએ તેના વિશે પણ વાત કરીશું. આ સમસ્યાને સરખી કરવા માટે જે દવા વપરાય છે તેને ક્લિનિકલી ભાષામાં યુરિનરી અલ્કલાઇઝર કહેવામાં આવે છે. યુરિનરી એટલે પેશાબ સંબંધિત સમસ્યા અને અલ્કલાઇઝર એટલે પેશાબમાં જે એસિડિક તત્વ વધી ગયું હોય તેને ન્યુટ્રલ કરવું. તો પેશાબ સંબંધિત આ સમસ્યાને દૂર કરવા વપરાતી એક સિરપ, જેનું નામ છે CITRALKA syrup. તો આજે CITRALKA syrup વિશે આપણે વાત કરીશું. CITRALKA સિરપની અંદર ડાયસોડિયમ હાઇડ્રોજન સિટ્રેટ આવેલું હોય છે. આ દવા નજીકના મેડિકલ સ્ટોર ઉપર મળી જશે. 100 ml સિરપની કિંમત 120 રૂપિયા આસપાસ છે. CITRALKA સિરપને ડોક્ટર દ્વારા પેશન્ટની સ્થિતિ જોઈને ડોઝ નક્કી કરવામાં આવે છે. નોર્મલી આ દવાનો ડોઝ એડલ્ટ માટે જોઈએ તો 10થી 15 ml CITRALKA સિરપને અડધા ગ્લાસ પાણીની અંદર નાખીને દિવસમાં 3 વાર પીવાનું કહેવામાં આવે છે. આ દવા બાળકો અને પ્રેગ્નન્ટ મહિલાઓ માટે પણ સેફ છે. તેમ છતાં ડૉક્ટરની સલાહ પ્રમાણે કેટલો ડોઝ વધારવો કે ઘટાડવો તે જાણીને જ દવા લેવી જોઈએ. જે લોકોને પેશાબ સંબંધિત સમસ્યા વધારે હોય અથવા તો કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન થયું હોય તો ડૉક્ટર દ્વારા તેમને એન્ટીબાયોટિક દવા પણ આપવામાં આવે છે. ડૉક્ટર દ્વારા એડલ્ટને zifi 200 mg tablet દિવસમાં 3 વખત જમ્યા પછી લેવાનું કહેવામાં આવે છે. આ બંને દવાને મિનિમમ 5 દિવસ સુધી લેવી જોઈએ. ત્યારબાદ પરિસ્થિતિને આધારે ડોઝ વધારી અને ઘટાડી પણ શકાય. ઘણા લોકોને એલોપેથિક દવા ન લેવી હોય તો તેવા લોકો માટે ushirasav નામની સિરપ આવે છે. ushirasav syrup માર્કેટમાં ઘણી બધી કંપનીની આવે છે. સ્ક્રીન ઉપર તમે ધૂત પાપેશ્વર કંપનીની ushirasav syrup જોઈ શકો છો. અડધા ગ્લાસ પાણીની અંદર 2થી 3 ચમચી ushirasav સિરપને નાખવાની છે અને દિવસમાં 2 વખત લેવી જોઈએ. આ આયુર્વેદિક દવા લાંબા સમય સુધી તમે લઈ શકો છો. આ દવા પણ પેશાબમાં થતી બળતરાને શાંત કરે છે. મિત્રો, જે લોકોને પેશાબ સંબંધિત રોગ વારંવાર થતો હોય તો તેવા લોકોએ એક ગ્લાસ પાણીની અંદર 2 ચમચી જવ નાખીને આખી રાત પલાળી રાખવાનું છે. સવારે તે પાણીને ગાળીને પી જવાનું છે. જવની તાસીર ઠંડી હોય છે. તે પેશાબમાં થતી બળતરાને શાંત કરવામાં મદદ કરે છે. આવા લોકોએ દિવસમાં 3 લીટર જેટલું પાણી ફરજિયાત પીવું જોઈએ. વધારે પાણી પીવાથી શરીરમાં રહેલ ખરાબ ટોક્સિન્સ અને એસિડિક પદાર્થ ઝડપથી બહાર નીકળી જાય છે. આવા સમયે વરિયાળીનું પાણી પણ ખૂબ ફાયદાકારક સાબિત થાય છે. તો મિત્રો, આ હતી પેશાબમાં બળતરાની સમસ્યા થતી હોય તો તેને કઈ રીતે ઓછી કરી શકાય અને નાબૂદ કરી શકાય તેના વિશેની વાતો. વિડીયો જાણકારી ભર્યો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, જરૂરિયાતમંદને આ વિડીયો શેર કરી દેજો, medicine9 Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ, નમસ્કાર.